નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં દુષ્કર્મ કેસના આરોપી નારાયણ સાંઈ સામે વધુ એક ગુનો નોંધાયો છે. સુરતની લાજપોર જેલમાં દુષ્કર્મ કેસમાં નારાયણ સાંઈ જેલવાસ હેઠળ છે, ત્યારે નારાયણ સાંઈના સેપરેટ સેલની ખોલીમાંથી મળી આવ્યો છે મોબાઈલ, જેને લઈને વધુ એક ગુનો નોંધાયો છે. સુરતની લાજપોર જેલમાં દુષ્કર્મ કેસનો આરોપી નારાયણ સાંઈ જેલવાસ હેઠળ છે, ત્યારે દુષ્કર્મ કેસના આરોપી નારાયણ સાંઈ સામે વધુ એક ગુનો નોંધાયો છે. નારાયણ સાંઈના સેપરેટ સેલની ખોલીમાંથી મોબાઈલ મળી આવ્યો છે, જ્યાં દરવાજા પાછળ ચુંબકથી ફોન છુપાવવામાં આવ્યો હતો. પોતાના થેલામાં જીઓનું સિમ કાર્ડ પણ છુપાવવામાં આવ્યું હતું. સચિન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જેલ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જેલ સ્ક્વોડની તપાસ બાદ મોબાઈલ અને સિમ કાર્ડ મળી આવ્યા છે. તો છેલ્લા 11 મહિનામાં લાજપોર જેલમાંથી 12થી વધુ ફોન મળી આવ્યા છે. જેલની આંતરિક સુરક્ષા સામે અનેક સવાલો પણ ઉઠ્યા છે. તો મોબાઈલ અને સિમ કાર્ડ જેલમાં કેવી રીતે પહોંચે છે, કોણે મદદ કરી અને ફોનનો ઉપયોગ કયા હેતુસર કરવામાં આવ્યો તેની તપાસ પણ શરૂ કરવામાં આવી છે.
તારીખ 27/11/2025ના રોજ લાજપોર મધ્યસ્થ જેલના કર્મચારીને એક સ્પેસિફિક ઇનપુટ મળેલું હતું કે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં અગાઉ બળાત્કારના ગુનામાં જે પાકા કામનો કેદી સાંઈ નારાયણ સાંઈ આસુમલ હલપલાની લાજપોર મધ્યસ્થ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ છે, તેણે મોબાઈલ અને બેટરી અને સિમ કાર્ડ એ સંતાડીને રાખેલો છે. આ સ્પેસિફિક ઇનપુટ ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે લાજપોર મધ્યસ્થ જેલના સ્ક્વોડના અધિકારી અને કર્મચારીઓએ જે તે જગ્યાએ ઝડતી કરી, તો એમાં બેરેક નંબર 1માં દરવાજાની જોડે મેગ્નેટથી એક મોબાઈલ સંતાડેલો હતો. મેગ્નેટ રાખી અને એ મોબાઈલ મળી આવ્યો. ત્યારબાદ મોબાઈલમાં જે બેટરી વપરાતી હોય છે એ પણ એ બેરેકના નકુચાના ભાગમાં સંતાડેલ હતી, એ પણ મળી આવી. અને નારાયણ સાંઈને જે બેરેકમાં રાખવામાં આવેલો હતો, એટલે બેરેક નંબર 1, એમાં એનું જે ઇન્હેલર હતું, જે એ યુઝ કરતા હતા, એ ઇન્હેલરના અંદરના ભાગે એક સિમ કાર્ડ પણ મળી આવેલું. આમ મોબાઈલ, બેટરી અને સિમ કાર્ડ આમ પ્રતિબંધિત વસ્તુઓ નારાયણ સાંઈના બેરેકમાંથી મળી આવી. જે અનુસંધાને નારાયણ સાંઈના વિરુદ્ધમાં સચિન પોલીસ સ્ટેશનમાં એક ભારતીય ન્યાય સંહિતા અને the prison એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.